નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વીડિયો જોજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. નવા વર્ષની નવી ઓફર ખાસ તમે જોઈ શકો છો. પેલ મથાળા ડાય Gujaratમાં બધાથી સસ્તી અને બધાથી સારી ડાય, સો ટકા ગેરંટી, એકસો એક ટકાની ગેરંટી. નો હાલે તો પૈસા પાછા ને માર્કેટ ભાવ કરતાં પચાસ ટકા ડિસ્કાઉન્ટ. નવા વર્ષની અંદર આપણે પચાસ ટકા ડિસ્કાઉન્ટ મૂક્યું છે. માર્કેટ ભાવથી પચાસ ટકા ડિસ્કાઉન્ટ ને ફૂલ ગેરંટી. ડાઈની અંદર તમને પેલ મથાળા ડાઈની અંદર Gujaratમાં કોઈ ગેરંટી નહીં આપે, પણ આપણી ગણતરી શું છે કે કારખાનાની અંદર જે પણ ખર્ચો કરે એ લોખંડની અંદર પૂરેપૂરું વસ્તુ યુઝમાં આવે, એની હેતુથી એ હેતુથી જ આપણે આ ખાસ વીડિયો બનાવ્યો છે કે તમને સસ્તું અને રિઝનેબલ ભાવે અને એક નંબર વસ્તુ મળે, એક નંબર વસ્તુ મળે અને રિઝનેબલ ભાવે. તમે ખાસ વિડીયોમાં જોઈ શકો છો, ત્રણ જીરોથી લઈને ગમે એવડો હીરો મોટો હોય બધી ડાયો આપણે આગળથી મળી જાય. ને એ કાળી પા કાળી ડાય આવશે, ફૂલ પાણી પાયેલી કાળી ડાય આવશે. અને અંદરની જે નકશી છે, આપણે જે અંદર ડાયની જે અંદરની નકશી આવે ને એ આપણે જાડી નકશી રાખીએ છીએ, કેમ કે અમુક હીરા બનાવે ને અંદરથી ગોળ ડાય થઈ જાય ને એ વસ્તુ ન બને. ને બીજી આપણી ડાયની ખાસિયત એ છે કે આપણી ડાય છે ને એક વાળ જેટલી આઉટ નહીં થતી. જે માર્કેટની અંદર ડાયું જે અમુક આવે છે એ આઉટ આવે ને એની હિસાબે કારીગરને એમ થાય કટોરાની અંદર મિસ્ટેક છે, પણ અમુક અમુક શું છે ડાયું જ આઉટ હોય, એટલે એની માટે આપણે સ્પેશિયલ ડાય બનાવી છે. અને આપણે પોતે હું પોતે કારખાનું જ આપું છું, પણ બીજું શું છે કે આપણે રિઝનેબલ ભાવે મળે અને સસ્તું ને સારી વસ્તુ મળે એ હેતુથી આપણે ડાયનું શરૂ કરેલું છે. ને એક વખત ઓલ Gujaratમાં કોઈ પણ જગ્યા ઉપર રહેશો તમને ફ્રી ડિલિવરી મળશે. ડાયની બોક્સની કિંમત બસો ને વીસ રૂપિયા છે. બસો ને વીસ રૂપિયાનું બોક્સ આવશે, એની અંદર તમે ખાસ જોઈ શકો છો. આમાં ગમે એ નંબર તમારે જોવે એમાં દસ દસ નંબરના તમે બધા મિક્સ કરાવીને સો ડાયું કરાવો કે ડાય બોક્સની અંદર કુલ નંગ સો આવશે ડાયું. એમાં તમારે જે કારખાનામાં હાલતી હોય એ તમે બધા દસ દસ નંગ કરીને એક બોક્સ પેક કરાવો તો પણ હાલશે. ને બોક્સની કિંમત બસો ને વીસ રૂપિયાનો ઓલ ગુજરાત ડિલિવરી ફ્રી, એક રૂપિયાનો ખર્ચો નહીં, તમારે બે બસો ને વીસ રૂપિયામાં ડાય તમારા કારખાને પહોંચતી થઈ જાય ઓલ Gujaratની અંદર. એટલે આ રીતની ડાય. ને બીજું કે ખાસ તમારે એ છે કે ગેરંટી હું આપું છું એટલે તમારે ચિંતા જ નથી રહેવાની કે જો તમારે ડાય ન હાલે તો તમે જે દસ નંગ વાપરી હોય એના પૈસા બાદ કરીને બાકી નેવું ડાયના પૈસા તમને પાછા મળી જાય. તો મારું ખાસ એવું કહેવું છે કે આપણી ડાય એક નંબર વસ્તુ છે, આપણે પૂરું ચકાસણી કરીને જ બનાવ્યું હોય. કોઈ પણ વસ્તુ બનાવી આપણે પહેલાં મારા પોતાના કારખાનામાં જ હાલે, સો ટકા સક્સેસફુલ હોય પછી તમે માર્કેટની અંદર મેકીને. બીજું કે ગેરંટી આપવાથી તમારે કોઈ ટેન્શન જ લેવાનું નથી. એક વખત તમે યુઝ કરો તમારા કારખાનાની અંદર, એક વખત તમે યુઝ કરો આ રીતની ડાય ને તમે કદાચ કોઈ પણ નંબરના હો હો આ જે અત્યારે બોક્સ જે છે ને એક જ નંબરના સો નંગના બોક્સ હોય બધા, પણ તમારે દસ દસ નંગ જોવે તોય પણ થઈ શકે છે. ને બીજું કે ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એની ઉપર તમારું એડ્રેસ ને ઓનલાઈન પેમેન્ટ કરશો એટલે બીજા દિવસે નવ વાગ્યે તમને ઓલ ગુજરાતમાં કોઈ પણ જગ્યા ઉપર તમને મળી જાય. એક પેકેટનો ભાવ બસો ને વીસ રૂપિયા, એની અંદર આવશે સો નંગ ડાયું. ને એક વખત ચોક્કસ વાપરો તમે, એક વખત ટ્રાય મારો. આપણી વસ્તુ એક નંબર જ હોય તો જ હું તમને કહેતો, એક વખત ટ્રાય મારો ખાલી તમ તારે, ને ન ફાવે તો તમ તારે હું પૈસા પાછા આપી દઈશ. એક વખત ટ્રાય મારો તો જ તમને આઈડિયા આવશે. આ રીતની ડાય આવશે ને પાણી પાયેલી એટલી ડાય આવશે એટલે શું છે કે જે ડાયની અંદર ખર્ચો તમારે લાગતો હોય ને એને અમે ખર્ચો પણ ઘટી જાય, કેમ કે આ ડાય વધુ વાપરવામાં હાલશે. અમુક જે આપણે ડાયું સાડી ત્રણસો ચારસો રૂપિયાના બોક્સ તમે ડાયુને લાવો, એ જ વસ્તુ તમને બસો ને વીસમાં મળશે, એ જ વસ્તુ તમને બસો ને વીસ રૂપિયામાં મળશે અને આપણીથી સસ્તું ઓલ ગુજરાતમાં તમને ન મળી શકે. તમે ખાસ આપણે બુલેટ વાસ કવર ચાર રૂપિયામાં આપી, ઓલ ગુજરાતની અંદર ક્યાંય ચાર રૂપિયામાં બુલેટ વાસ કવર નથી આપતો, એની અંદર આપણે ફૂલ ગેરંટી આપી, નો હાલત પૈસા પાછા. એટલે આપણી વસ્તુ હંમેશા સ્ટાન્ડર્ડ વસ્તુ બનાવી, એક નંબર વસ્તુ ને રિઝનેબલ ભાવ. ને આપણે શું છે, આ નવા વર્ષની અંદર ખાસ ઓફર રાખી છે આપણે કે બસો વીસનું બોક્સ ને ડિલિવરી ફ્રી, એટલે બે ફાયદા છે. એટલે ડાયું તમને માર્કેટ પ્રાઇસ કરતાં તમને ચાલીસથી પચાસ ટકા સસ્તી પડશે, સસ્તી ને સારી બે વસ્તુ છે ડાયની અંદર. એટલે એક વખત અવશ્ય તમે મગાવજો અને કારીગર તમને એમ કહે કે આપણા કારખાનાની અંદર જે ડાયો આવતી બધા કરતાં સળિયાતી છે, તમારા જ કારીગર કહેશે, એ મારી સોએ સો ટકા ગેરંટી છે તમને. આ રીતની ડાય આપણે બધી આવે છે ને તમે સાજે ક્વોન્ટિટીમાં મગાવી શકો, હરુભરું પણ લઈ શકશો. હરુભરું તમે લેવા માંગતા હોય તો પણ તમે લઈ શકશો, ઓનલાઈન મગાવી હોય તો ઓનલાઈન મળી શકશે, બે વસ્તુ થઈ શકશે. એટલે આ રીતની આપણી ડાય છે, વસ્તુ એક નંબર છે. એ હેતુથી જ આપણે નવો વીડિયો બનાવ્યો છે. એટલે આપણે જે અત્યારે નવા કારખાના શરૂ થાય એક વખત ટ્રાય મારજો, એટલે આજીવન તમે ડાય મારી વાપરશો, મને વિશ્વાસ છે, કેમ કે આપણી વસ્તુ એવી છે. ને બીજું કે તમારે ઓછા હીરા ફરે ને ખૂણા નીકળવા ને ડાસા મારવા પડે ને એવા બધા પ્રશ્નનું સોલ્યુશન થઈ જાય. ખોટા ખોટા કટોરા તમારે રિપેરિંગમાં જાય, કેમ કે અમુક વસ્તુ ડાયુની અંદર મિસ્ટેકની હિસાબે કટોરા રિપેરિંગમાં જાય, કેમ કે કારીગરને પૂરો અનુભવ ન હોય, એને શું લાગે કે ડાય કટોરાની અંદર મિસ્ટેક હોય, પણ અમુક શું છે ડાય આઉટ આવતી હોય એટલે એવું લાગે એની હિસાબે છે. આપણે એની ઉપર પૂરી ચકાસણી કરીને બનાવેલા છે ડાયું બધી. એટલે ચોક્કસ તમે એક વખત વાપરજો. અને ખાસ તમારી સ્ક્રીન ઉપર જે આપણો નંબર આવે છે નેવું સોળ બસો સાઠ છસો બે ઉપર વોટ્સએપ ઉપર મેસેજ કરજો ને તમારું એડ્રેસ લખાવજો, એટલે બીજા દિવસે ઓલ ગુજરાતની અંદર તમને આ ડાય મળી જાય. વીડિયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં, ખાસ શેર કરવાનું ભૂલતા નહીં. એટલે ગુજરાતમાં આપણા બધી જગ્યા ઉપર આ વીડિયો જોવાય ને આપણે બધા ડાયું વાપરે, શાંતિપૂર્વક વાપરે ને કારીગરને કામમાં વધારો થાય ને શેઠને ખર્ચામાં પણ ઓછો ખર્ચો લાગે ને વધુ કામ સારું નીકળે ને પ્રોડક્શન પણ સારું નીકળે. વીડિયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.